વરણામા ખાતે નવા VGL CNG સ્ટેશનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડીલોના આશીર્વાદ અને સૌની શુભકામનાઓ થકી મહેતા પરિવાર એક નવીન સોપાન તરફ ડગ ભર્યું છે. ગઈકાલે VADODARA ગેસ લિમિટેડ વીજીએલના નવા સીએનજી સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા VADODARA ગેસ લિમિટેડ સીએનજી સ્ટેશનનું ઉદ્ઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તથા ધ્રુમિલ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલા, VADODARA તાલુકા ભાજપના માજી પ્રમુખ દેવેન્દ્રસિંહ ફતેહસિંહ ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. VADODARA ગેસ લિમિટેડ સીએનજી સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે ધ્રુમિલ મહેતાએ જણાવ્યું હતું કે એનએચ એટ ઉપર VADODARA ગેસ લિમિટેડનો પ્રથમ સીએનજી પંપ શરૂ થયો છે, જે મુસાફરો અને સ્થાનિક નાગરિકો માટે સુવિધાજનક સાબિત થશે. તેમણે લોકોને સીએનજી સ્ટેશનની મુલાકાત લઈ સેવાઓનો લાભ લેવા અપીલ કરી હતી. ઉદ્ઘાટન પ્રસંગે યોજાયેલી સત્યનારાયણ કથામાં ઉપસ્થિતોએ દર્શન અર્ચન કર્યા હતા તથા પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આજુબાજુના ગામોના સરપંચો, સહકારી આગેવાનો અને સ્થાનિક નાગરિકો સીએનજી સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓગણીસ નવેમ્બરે અ, વરણામા મુકામે અમારા નવીન સીએનજી સ્ટેશન VADODARA ગેસ લિમિટેડ જોડે ફૂલ ડોડો ડીલરશીપ પંપ ચાલુ કર્યો છે અને વરણામા એનએચ એટ પર VADODARA ગેસ લિમિટેડનો અ, પહેલો સીએનજી પંપ છે કે જેમાં પેટ્રોલ ડીઝલ કશું જ નહીં, ફક્ત ને ફક્ત સીએનજી વેચાણ થશે. અ, આ આ સીએનજી સ્ટેશન ચોવીસ કલાક ચાલુ રહેશે. અહીંયા કસ્ટમર આવે, એમને પૂરેપૂરી સારી સર્વિસ મળે, સારા વોશરૂમ્સ, ક્લીન વોશરૂમ્સ હોય, અ, ગાડીના કાચ સાફ કરી આપે. સાથે સાથે સીએનજી પૂરેપૂરું એમના જે પણ પૈસા ખર્ચે તેની સામે પૂરેપૂરું સીએનજી એમને મળે એવી ફેસિલિટી છે, એ ચેક પણ કરી શકશે. અને સૌથી અદ્યતન સીએનજી પંપ વીજીએલના નવા જે અ, અ, બધા અ, બધી સિસ્ટમ છે એના સાથે અ, ચાલુ કરવામાં આવે છે. હું આપના માધ્યમ થકી દરેકે દરેક કસ્ટમરને, સીએનજી વ્હીકલના કસ્ટમર્સને જરૂરથી કહીશ કે એક વખત આ પંપની મુલાકાત જરૂરથી લેજો. અને એનએચ એટ જૈન તીર્થની પાસે છે, અ, એટલે વડોદરાથી ઘણો દૂર પણ નથી અને વડોદરાથી સુરત, વડોદરાથી ભરૂચ અ, જનારા લોકો માટે આ એક જરૂરિયાત અ, માટે પણ એક બહુ સારી સુવિધા અમે શરૂ કરી છે. તેથી જરૂરથી લાભ લેવા આપના. અ,